BANASKANTHA જિલ્લાના થરાદ ખાતે સસ્તા અનાજની દુકાનદારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પૂરતા પ્રમાણમાં જથ્થો ન મળતો હોવાના કારણે અને અનેક પ્રશ્નોના કારણે આ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં થરાદમાં પંડિત દીનદયાળ યોજના અંતર્ગત સસ્તા અનાજની દુકાનદારો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. જેમાં થરાદ ખાતે રેશનિંગ એસોસિએશન દ્વારા આ આવેદનપત્ર વ્યાજબી ભાવની દુકાનમાં દુકાનદારોને મિનિમમ કમિશનમાં વિસંગતતા જોવા મળી રહી છે. અનેક પ્રશ્નોનો નિકાલ આવ્યો ન હોવાથી અને સરકાર દ્વારા અપાયેલા વચનનું પાલન સરકાર પણ કરતી ન હોવાના લીધે સરકાર સમક્ષ કેટલીક માગણીઓ તેમના દ્વારા રજૂ કરવામાં આવી છે. પડતર પ્રશ્નોને લઈને આ હડતાલનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આજ રોજ આ જ્યાં સુધી પ્રશ્નનો નિકાલ નહીં આવે ત્યાં સુધી હડતાલ યથાવત રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી. આમ પંડિત દીનદયાળ સરકારી માન્ય સસ્તા અનાજની દુકાનના સંચાલકો દ્વારા હડતાલ પાડી આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પડતર માગણીઓનો નિકાલ કરવામાં આવે અને પરમિટ અને માલ ત્યાં સુધી નહીં ઉપાડવામાં આવે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
ઓકે ભાઈ.
આજના આવેદનપત્રમાં અમારા યુનિયન વતી આવેદનપત્ર આપવામાં આવે છે, જેમાં હું ઓગણીસો એકોતેરથી કરીને દુકાન ચલાવું છું. ઓગણીસો એકોતેરથી કરીને આજની સુધી ગણવા દો તો મને રોટલાના પૈસા કે મજૂરીના પૈસા મળતા નથી. સરકારે વીસ હજાર રૂપિયાનું કમિશન કીધું છે, વીસ હજાર મળતા નથી. એમાં મકાન ભાડું, તોડાણ ખર્ચો, લાઇટ બિલ, આવવા જવાનો ખર્ચો, પછી મોટે ઘટ મોટા પ્રમાણમાં પડે છે. માલ બગડેલો આવે, માલમાં કોરી કોકડીયા ધૂળ આવે, એ જવાબદારી બધી અમારી રહેશે. આ મોટી મન બચાવી સરકાર તો નાના નાના દુકાનદારને બીજો ધંધો કરી કરી કરતા નથી. હવે એના વીસ હજારમાં પોતાના કુટુંબનું ઘરનું ભરણ પોષણ રીતે ચલાવવું, અને આ પ્રમાણે થાય તો કાં તો એમને આપઘાત કરવાનો દાડો આવે, પણ નકા પછી ચોરી કરવાનો દાડો આવે. એ સિવાય દુકાનદારને કોઈ વાર નથી. સરકાર આજે વારે આવી અને મેવાભાઈ એના યુનિયન વતી આમંત્રણ પત્ર આપ્યો છે, એમાં અમે બધે સહકાર અને ટેકો આપવા તૈયાર છો. અને સરકાર એમાં વહેલા વહેલી તકે આનો રજૂઆત લાવે અને માલ ઓછામાં ઓછા દસમી તારીખ સુધી આવવો જોઈએ. ત્રીસમી તારીખે માલ અમે વેચાશે રીતે, અને ગ્રાહકો અમારી જોડે કાંઈ માટે ઝઘડા કરતા રહે છે. જેના આના ઉપર સરકાર બરોબર ધ્યાન કરી અને આનું નિરાકરણ લાવે.
ચલો પત્રકાર બંધુઓ, ચા પાણી પીશો મારા ભાઈ બધાય.
એ પાછળ એક મિનિટ શાંતિ રાખો.
એક બે મિનિટ ચાલે ના. ઓકે. પધારેલા તમામ પત્રકાર બંધુઓનું tharad taluka fair price shop association વતી અમે આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજ રોજ અમે tharad તાલુકાના સસ્તા અનાજના દુકાનદારો મહેરબાન મામલતદાર સાહેબશ્રીને અમારા gujarat રાજ્યના બંને એસોસિએશન જે માનનીય પ્રહલાદભાઈ મોદી સાહેબ અને રાજેન્દ્રસિંહજી બાપુના નેતૃત્વ નીચે બંને એસોસિએશનોએ જે હડતાલનું, અસહકારના આંદોલનનું જે કંઈ સરકારશ્રીને અલ્ટિમેટમ આપેલું છે, એના અનુસંધાને આજે gujarat રાજ્યમાં તાલુકા મથકે મામલતદાર કચેરીઓમાં અને ઝોનલ કચેરીઓમાં આવેદનપત્ર આપવાનું હતું. તો અમે અમારી પડતર મોગણીના સંદર્ભે અમે મહેરબાન મામલતદાર સાહેબને આવેદનપત્ર આપેલું છે. અમારી મુખ્ય માગણીઓ એવી છે કે સરકારશ્રીને અમે વર્ષોથી કહેતા આવ્યા છીએ કે અમને મિનિમમ વીસ હજાર કમિશન મળવું જોઈએ. તો ભૂતકાળમાં અધિકારીશ્રીઓએ ત્રણસો કાર્ડથી નીચા એવો ઠરાવ કરી અને વીસ હજારના કમિશનવાળો મુદ્દો રાખેલો. ફરીથી અમે હડતાલ આપેલ કે ત્રણ હજાર ઉપર છે, ત્રણસો ઉપર કાર્ડ છે, તો પણ એને મિનિમમ વીસ હજાર આવક થતી નથી. તો ફરીથી લડતના અંતે છ સાત મહિનાની મહેનતના અંતે એમણે ફરી ઠરાવ કર્યો. પણ ઠરાવની અંદર ફરી એમણે એક લખ્યું મુદ્દા નંબર સાતમાં કે સત્તાણું ટકા બાયોમેટ્રિક વિતરણ. હવે દુકાનદાર દુકાન ખુલ્લી રાખે, તમે તો બધા જ આપણે ગ્રામ્ય ક્ષેત્રમાંથી આવો છો અને અહીંના tharad નગરપાલિકા વિસ્તારમાંથી આવો છો. દુકાનદાર દુકાન ખુલ્લી રાખે અને જો ગ્રાહક લેવા ના આવે તો એને સત્તાણું ટકા માલ કઈ રીતે વિતરણ કરવું? તો એ મુદ્દો રદ કરવો. તેમજ અમને જે જે કમિશનના દરો છે એની દર વર્ષે વૈજ્ઞાનિક પદ્ધતિથી ગણતરી કરવી. અત્યારે તો જે અર્ધકુશળ બિલકુલ ન હોય એ કારીગરના પણ ભારત સરકારે સાતસો ને ત્યાસી રૂપિયા મિનિમમ મજૂરીના દરો નક્કી કર્યા છે. ત્યારે અમારે અમારી દુકાન ચલાવવી, એની અંદર ઓપરેટર હોય, તોલાટ હોય, લાઇટ બિલ હોય, દુકાનનું ભાડું હોય, તમે જ વિચાર કરો પત્રકાર બંધુઓ કે વીસ હજારથી નીચે અથવા તો વીસ હજારમાં પણ કઈ રીતે પોસાઈ શકે. એના અનુસંધાન સિવાય પણ બીજી અમારી મજબૂરી છે જે આજે હું મીડિયાના મિત્રો સમક્ષ ખુલ્લી મૂકું છું કે સરકારશ્રી જે જાહેરાત કરે છે, ટીવીની અંદર આપે, છાપાની અંદર આવે કે આ મહિને અમે તમને આટલું આટલું આપીશું. હવે એ જે આપવાનું થાય છે એ દુકાન ઉપર સમયસર ક્યારેય પહોંચી શકતું નથી. પૂછી જુઓ, ગયા મહિનાની અંદર ત્રીસ તારીખે મારે ત્યાં સાંજે ચાર વાગે ખોંડ આવી. હવે એ ખોંડનું મારે વિતરણ ક્યારે કરવું? એવી જ રીતે દાળ એ તો છ મહિને ક્યારેક દર્શન આપે, ચણા ક્યારેક દર્શન આપે અને છાપામાં જાહેરાત આપી દે અને my ration app જે ખુલે છે કોમ્પ્યુટરમાં એની અંદર જાહેરાત આપી દે કે તમને આટલું મળશે. હવે જ્યારે ગ્રાહક અમારે ત્યાં આવે ત્યારે માલ ન હોય અને my ration app બતાવતી હોય અને અમારે ત્યાં વાસ્તવિકતા એ છે કે માલ ઉતર્યો હોતો નથી, ત્યારે અમારે ને ગ્રાહકની વચ્ચે ખોટો ઘર્ષણ થાય છે. ત્યારે હું મીડિયાના મિત્રોથી સરકારશ્રીને વિનંતી કરું છું કે તમે જે કંઈ પ્રસિદ્ધિ માટે જે કંઈ લખો છો એ પ્રથમ દુકાન સુધી એકથી પાંચ તારીખ પહેલાં પહોંચી જ જવું જોઈએ, ત્રીસ તારીખે પહોંચી જવું જોઈએ. દસમા મહિનાનો જથ્થો નવમા મહિનાની ત્રીસ તારીખે પહોંચી જવો જોઈએ, તો જ એક તારીખે વિતરણ કરી શકે.
એ તો મોડામાં મોડો પાંચ તારીખે પહોંચી જવો જોઈએ, એની જગ્યાએ ત્રીસ તારીખે ખોંડ જાય. અને ચણાની જે અત્યારે દાળ, એ દાળ તો ક્યારેક છ મહિને એક વખત દર્શન આપે, દુકાનદારને પૈસા ભરવા પડે, એના પૈસામાંથી પાંચ ટકા ટીડીએસ કાપીને બીજે મહિને એને રકમ પરત મળે. એટલે દુકાનદારને ક્યાંક તો બજારમાંથી મોંઘા વ્યાજના ભાવે નાણાં લાવીને પણ એને દુકાન ચલાવવી પડતી હોય છે. એના સિવાય નિગમ જે કંઈ એના ગોડાઉનો છે, હું દાવા સાથે કહું છું કે મારા દુકાનદારને સ્વચ્છ કક્ષાનો સંપૂર્ણપણે શુદ્ધ માલ પૂરો નથી પાડી શકતા. ઘણી વખત અખાદ્ય માલ નીકળે અને એ સમયે ગામના જે વ્યક્તિ લઈને ગયો અને અખાદ્ય માલ નીકળે, મારા મીડિયાના મિત્રોનું ધ્યાન દોરે ત્યારે જવાબદાર દુકાનદાર ઠરતો હોય છે. એ માલ ક્યારે અખાદ્ય ના આવવો જોઈએ, તેમજ માલ પૂરેપૂરો આવવો જોઈએ. દુકાન ઉપર જથ્થો જે પચાસ કિલો આવવો જોઈએ તો એના બારદાનની નિયત મર્યાદા દૂર કરીને પૂરેપૂરો પચાસ કિલો આવવો જોઈએ. મારો દુકાનદાર સ્વચ્છ છે, સ્વચ્છ રહેવાનો છે. પણ સરકારી તંત્રના અધિકારીઓને વિનંતી કરું છું કે નિગમને પણ તમે સ્વચ્છ બનાવો. એસોસિએશન એકતા, એસોસિએશન એકતા. ખૂબ ખૂબ આભાર પત્રકાર બંધુઓ આપશ્રીનો.